હેલો એવરીવન, તો આજની મારી રેસીપી છે ગાજરનો હલવો. તો ચાલો આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એના માટે મેં 500 ગ્રામ ગાજરનું ખમણ કરી લીધું છે આ રીતે, અને એક વાટકો ભરીને દૂધ લીધું છે લગભગ 500 ml, અને 5 ચમચી જેટલી ખાંડ છે, અને કાજુ દ્રાક્ષ લીધા છે, અને 3 ચમચી ઘી છે, અને 2 ચમચી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. તો હવે આપણે પેનમાં ઘી ગરમ કરવા મૂકવાનું છે અને એમાં ગાજરનું ખમણ એડ કરી બરાબર સાંતળી લેવાનું છે. તો ગાજર જ્યાં સુધી સોફ્ટ થઈ જાય અને ઘી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે સાતળવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા ગાજર હવે સંતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં 500 ml ગરમ દૂધ એડ કરી દેવાનું છે અને બરાબર એકવાર હલાવી લેવાનું છે. પછી આપણે એમાં ઘરની તાજી જે મલાઈ હતી એ એડ કરી દેવાની છે 2 ચમચી જેટલી, અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે ને જ્યાં સુધી દૂધ અને મલાઈ બળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું દૂધ અને મલાઈ બળી ગયું છે અને એકદમ કણીદાર બની ગયું છે. તો હવે આપણે એમાં 5 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખાંડ એડ કર્યા પછી એકદમ મસ્ત કલર આવી ગયો છે હલવાનો. તો ખાંડનું પાણી બળી ગયું છે બધું અને આપણો ગાજરનો હલવો હવે રેડી થઈ ગયો છે. તો આપણે એમાં કાજુ અને દ્રાક્ષ એડ કરીને ફરીથી બરાબર મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, તૈયાર છે આપણો ગાજરનો હલવો. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ ગાજર મળી રહ્યા છે, તો તમે પણ એકવાર ચોક્કસથી આ મારી રેસીપી ટ્રાય કરજો અને